હલ્દી માટે વરરાજાને તૈયાર કરવા દસ રૂપિયામાં લાયા માણસો. આ બધા ભાઈબંધ હોય.
ભાઈ, પંદર રૂપિયા બી નહીં આલે હવે મારા કહેવા પ્રમાણે તો.
તમારે શું ગાવાનું?
બસ ગાવાનું નહીં ભાઈ.
મુહૂર્ત જાય.
જરી ભરેલો સાફો બધવાનો બાકી છે.
વીરને સાફામાં થોડી જરી મૂકવાની. ચાલો, પતી ગયો જમણવાર, બરોબર. હવે અમે નીકળીએ. જાન લઈને નીકળી ગયા ભાઈને. શ્યામલભાઈ, વનરાજભાઈ ગાડી ચલાવે અને ભવાનીસિંહ સાઈડમાં બેઠા અને અમે બે ભાઈઓ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
અત્યારે પછી રહેશે લગભગ.
ના ચાલશે, આટલું હાઈટ પ્રમાણે જોવે ભલે.
હલ્દી માટે વરરાજાને તૈયાર કર દસ રૂપિયામાં લાયા માણસો.
એમાં બાદ અમે ભેગા.
બે જમાઈ. કેટલા રૂપિયા આપ્યા? આ આ બધું કરવાના કેટલા રૂપિયા લીધા? એકાવન રૂપિયા ખાલી. આ બધા ભાઈબંધ હોય.
ભાઈ, પંદર રૂપિયા બી નહીં આલે હવે મારા કહેવા પ્રમાણે તો. આવતું નહીં.
હા, ઓકે, આવ કે આવું, હા, કે આવું.
તમે તાર ઊંચા જ રહો તમે.
તમારે શું ગાવાનું?
બસ ગાવાનું નહીં ભાઈ.
અચ્છા, બોલવાનું હોય એટલે શું બોલ બોલવાનું શું બોલવાનું મતલબ
સિંગર હલો, બોલવાનું હે, હું બોલવા વાળો, બોલવાનું એ ગેમ રમાડવાની, મસ્તી કરાવવાની અને આ ઇવેન્ટમાં મોજ કરાવવાની.
શું વાત હે? મતલબ તમારી કોઈ ચેનલ હે?
મારી એક યુટ્યુબ ચેનલ છે, પણ એ ગેમિંગની ચેનલ છે.
અચ્છા
અને બાય the way હું રેડિયો પર કામ કરું છું અને નાઇન્ટી પોઈન્ટ ફોર ચેનલ એ મારી રેડિયો પાલનપુરની ચેનલ છે.
અચ્છા, શું વાત હે? Like, share, comment, subscribe.
Thank you, same to you.
જલ્દી કરો, જલ્દી કરો,
હા, એ અંદર ફિટ કરો તારે હવે.
મુહૂર્ત જાય. આપણે બે વ્લોગમાં આવો.
ભાઈ જે ભાઈ જે કંટાળ્યો હોય ને કે ઝાલો આ અડધો કલાક થઈ એક પીળું પીળું પહેરાઈ અને પાછળ પાઘડી બાંધી રહ્યા અને આને મારા ખાલી પંદર રૂપિયા આલવાના.
હા, ખાલી પંદર રૂપિયા.
સ્પીકર મળ્યું?
સ્પીકર નહીં મળી મને, જો કે એ કહે છે થોડી વારમાં લગાવશે.
સ્પીકર, હા, એ કનેક્ટ કરીએ ને, કનેક્ટ કરો.
અને
તમારે કોઈ બોલવું?
જરી જરી ભરેલો સાફો બધવાનો બાકી છે.
વીરને સાફામાં થોડી જરી મૂકવાની. જરી લેવા ગયા બે જણ, સ્પેશિયલ મોકલ્યા લેવા.
વીરજ જરી જેવા લાગી રહ્યા ના.
ગાડ જોન માટે ગાડી તૈયાર કરવા અને જરી લેવા, આખો બાટલો ચોટાડ દેવા.
તમને કમ્ફર્ટેબલ લાગે?
એ વીરને જરી ભરેલા ભાઈ ગીત જા વીરને જરી ભરેલા સાપાને
પાછળ
વીરને જોટાળી તલવાર બંદૂક હે ના, જોટાળી તલવાર.
એ જે બી હે.
આપણે સરપંચના ઘરે પડી ભમરજી લઈને આવવાના.
ચલો ભાઈ, સ્પીકર ચાલુ કરી દી.
હું છું આરજે પ્રેરક, તમારો દોસ્ત અને આજની આ ઇવેન્ટનો હોસ્ટ. ફટાફટ અહીંયા આવી જાય ચાર જણા.
ખાલી પિલર આગળ જતા રહો.
ઓકે.
મારો પગ દુખવા. લોક બંધ કરજો ભાઈ થોડી વાર.
વરરાજન મેકઅપ ચાલુ. કેટલા પૈસામાં લાયા ભાઈ તમે?
સુડત્રીસ હજાર.
સુડત્રીસ રૂપિયામાં લાયા.
સસ્તા સસ્તા હકાઈ થોડા. મેકઅપ વાળા ને અમે હકાઈ ગયા ભાઈ.
બહાર તો થોડો મતલબ સ્ક્રેચ हुआ है કે
બરોબર હે કે માથા
હાય હાય તો બોલ, જય માતાજી.
કાય વही है વટે देखी तो बंदे ने देखी तो घरे
અમે બધા સસ્તા હકાઈ ગયા.
હજા
વરરાજન કલાકથી તૈયાર કરો, જમણવાર પતી જાય ને એટલે લઈને જવાના.
ડ્રાઈવર સાઈડ કાચ રે ઉપર દેખો થોડો સાઈડ में ખૂણા માથે આપ.
જમણવારમાં નહીં લઈને જવાનું, બરોબર ને? પતી જાય ને એટલે લઈને જવાના. તૈયાર થવાનું ચાલુ હોય, પછી જવાનું હોય જમણવારમાં.
શું ચાલે?
કેટલું બાકી રહ્યું?
હા, આપણે લીધી પેલા નહીં.
ચાલો, વરરાજા થઈ ગયા રેડી અને હવે જમણવારમાં જવાનું. કેટલા બધા ફોટા પાડ્યા, કોઈ હેડવા જ નહીં દેતું વરરાજાને.
ના ના સર, ફાંટ રાખો તલવાર.
તમે મંચુરિયન છે કલ રાતે તો તો હમણાં તા
કાકા મંચુરિયન નહીં જાય તો આજ તો જાય.
કવા જો આપણા.
નહીં ભાઈ, ભાઈ મૂડ શું કર્યું એને?
લો હેડો, પતી ગયો જમણવાર, બરોબર? હવે અમે નીકળીએ, વરરાજા અંગત નીકળીએ.
જય માતાજી મિત્રો. જાન લઈને નીકળી ગયા ભાઈને. શ્યામલભાઈ, વનરાજભાઈ ગાડી ચલાવી અને ભવાનીસિંહ સાઈડમાં બેઠે અને અમે બે ભાઈઓ. ટાઈમ અઢી વાગી ગયા, કુમઠિયા જવાનું હોય. અને કેટલે આવ્યા આપણે? કયું ગમે?
હા, કૃષ્ણગંજ.
કૃષ્ણગંજ એટલે પહોંચ્યા. હજુ નાઇટના લગ્ન એટલે હજુ સુધી પહોંચી જવા. કન્ટિન્યુ ચાલુ હોય. ત્યાં બે જાન ભેગી થવાની, સિદ્ધરાજસિંહવાળીને અમારી. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મળીશું આપણે ડાયરેક્ટ ત્યાં કુંભટિયા. તો મિત્રો કુંભટિયા પહોંચી ગયા અને સ્કૂલમાં ઉતારો આપ્યો હોય. વરરાજા હોમે બેઠા અને અમે બધા રીલો બનાવી. જુઓ બધા બીજી માણસ રીલો બનાવે, રીલો. છ વાગે, હોજે છ વાગે પહોંચી ગયા હતા. અને બાજુના રૂમમાં પેલા વરરાજાનો ઉતારો આપેલો હોય, સિદ્ધરાજસિંહનો ને એમનો. આપણો આ રૂમમાં આપ્યો સ્કૂલમાં. હવે થોડી વારમાં પછી નીકળવાનું, તો કન્ટિન્યુ.
દેવ તદેવ લક્ષ્મીપતે નમઃ. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો બુદ્ધિ ધ્રુવા મિતિર્મિતિર મમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબિકે ગો.
ચેન તો મારી રહી હવે
નાહવા માટે સવારમાં
ટાઈટ કરવું બે મિનિટ વાળે ને ગોઠ મારે
બીજા દિવસે સવારમાં નાહવા માટે હોય આવ્યા.
બસ.
આ જગ્યાએ નાહી લીધું, તૈયાર થઈ ગયા વરરાજા. હવે ફરીથી બહાર.